નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ.
જય ગણેશ. વડોદરા શહેરના ગણેશ મંડળોને સલ્યુટ છે, સલામ છે તમારી એકતાને, તમારી યુનિટીને. અને સાથે સાથે વડોદરા શહેર ગણેશોત્સવ માટે જે પેજ એડમિન છે એનો અમે લોકો દિલથી આભાર માનીએ છીએ કે આપ દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવાની અંદર આવી રહી છે. ગતરોજ વડોદરા ગણેશોત્સવ સમિતિનું અમે વિસર્જન કર્યું હતું. કારણ એવું હતું કે એની અંદર અમારી સાથે અમુક રાજકીય પક્ષ સાથે જોડાયેલા પણ વ્યક્તિઓ આ સમિતિની અંદર હતા, જેને કારણે વારંવાર પક્ષ દ્વારા એમના ઉપર દબાણ કરવાની અંદર આવતું હતું કે તમે આ ના બોલો, તમે આ ના બોલો, જેને લઈને એ તમામ અમારા મિત્રોનું ખૂબ જ દિલ દુખતું હતું, જેને લઈને અમે વડોદરા ગણેશોત્સવ સમિતિનું વિસર્જન કર્યું. બેતાળીસોથી વધારે ગણેશ મંડળોનું સંગઠન, વડોદરાનું સૌથી મોટું હિન્દુ સંગઠન, એનું વિસર્જન થયું છે. અને આજથી શ્રી ગણેશ કરીએ છીએ એક નવા સેવા ટ્રસ્ટના, વડોદરા ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ. વડોદરા ગણેશોત્સવ સમિતિ જે કાર્ય કરતી હતી, આજથી એ તમામ કાર્ય વડોદરા ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કરવાની અંદર આવશે. જે ગણેશોત્સવ સમિતિ સાથે તમામ ગણેશ મંડળો જોડાયેલા હતા, આ સેવા ટ્રસ્ટની અંદર એ તમામ ગણેશ મંડળોનું અમે લોકોએ સંમેલન કર્યું છે. અને સાથે જે પણ ગણેશ મંડળો આ એની અંદર જોડાવા ન માંગતા હોય આ સેવા ટ્રસ્ટની અંદર, તો એ અમને પર્સનલી મેસેજ કરી શકે છે. અમે એમનું નામ આની અંદરથી આ સેવા ટ્રસ્ટમાંથી કાઢી લઈશું. પણ ફરીથી આ વડોદરા શહેરના તમામ ગણેશ મંડળોની એક મોટી તાકાત, જેને કારણે બે બે વાર સરકારે ઝૂકવું પડ્યું છે અને તમને પરવાનગી આપવી પડી છે. આજ એકતા, આજ યુનિટી બનાવીને રાખજો અને ફરીથી યાદ રાખજો કે આપણે ગણપતિ બાપ્પા ભલે અલગ અલગ મંડપની અંદર, અલગ અલગ જગ્યાએ, ગલીએ, શેરીએ, સોસાયટીએ બેસાડીએ છીએ, પણ બાપ્પા એક જ છે. તમારા વિસ્તારના કોઈ પણ ગણેશ મંડળને તકલીફ પડે, આપ સર્વે આજુબાજુના તમામ ગણેશ મંડળો એકત્ર થઈ જજો અને વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ પણ ત્યાં આગળ તમારી સેવા માટે હાજર હશે. આપની તાકાત, આપની એકતા, યુનિટી બનાવીને રાખજો. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.